નમસ્કાર, ટીવી થર્ટીના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો TOP NEWS. બિહારમાં મતદાન યાદી પર હંગામો મચ્યો. ટીએમસી સાંસદ મહુવા મોઇત્રા ચૂંટણી પંચના નિર્ણય સામે સુપ્રીમ કોર્ટ પહોંચ્યા. તેમણે ચૂંટણી પંચના આદેશને બંધારણનું ઉલ્લંઘન ગણાવીને પીઆઈએલ દાખલ કરી. કેરળમાં ફેલાઈ રહ્યો છે નિપાહ વાયરસ. ચારસો પચીસ લોકોને દેખરેખ હેઠળ રાખવામાં આવ્યા. આરોગ્ય મંત્રીએ ઉચ્ચ સ્તરીય બેઠક યોજી. સુપ્રીમ કોર્ટે પૂર્વ સીજીઆઈ ડીવાય ચંદ્રચૂડ સામે કડક કાર્યવાહી કરી. કેન્દ્ર સરકારને તાત્કાલિક બંગલો ખાલી કરવાનો આદેશ આપ્યો. ત્યારે ભૂતપૂર્વ સીજીઆઈએ બંગલો ખાલી ન કરવા માટેનું જણાવ્યું સ્પષ્ટ કારણ. ધર્મશાળામાં દલાઈ લામાનો નેવમો જન્મદિવસ ઉજવવામાં આવ્યો હતો. ત્યારે દલાઈ લામાનું નિવેદન, હું કદાચ બીજા ચાળીસ વર્ષ પણ જીવીશ. પીએમ મોદીએ દલાઈ લામાને તેમના જન્મદિવસ પર અભિનંદન પાઠવ્યા. હિમાચલ, ગુજરાત અને મહારાષ્ટ્ર સહિત ઘણા રાજ્યોમાં ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. હિમાચલમાં ભૂસ્ખલનના કારણે સામાન્ય જનજીવન ખોરવાઈ ગયું છે, તો હરિયાણા, ચંદીગઢ, પંજાબ, જમ્મુ અને કાશ્મીરમાં ભારે વરસાદની આગાહી. અમદાવાદમાં છેલ્લા ત્રણ કલાકથી સતત ધીમી ધારે વરસાદ નોંધાયો. શહેરમાં જળબંબાકારની સ્થિતિ ઉદ્ભવી. પૂર્વ વિસ્તારમાં નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગળાડૂબ. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણીની સ્થિતિ. રાજ્યમાં છેલ્લા દસ કલાકમાં એકસો છપ્પન તાલુકામાં વરસાદ. સૌથી વધારે તાપીના ડોલવણમાં પાંચ પોઈન્ટ પંચોતેર ઇંચ વરસાદ, બારડોલીમાં ચાર પોઈન્ટ બાણું ઇંચ, સુબ્રીમાં ચાર પોઈન્ટ પિસ્તાલીસ ઇંચ, તો પલસાણામાં ચાર પોઈન્ટ પિસ્તાલીસ ઇંચ જેટલો વરસાદ પડ્યો, તો એ વ્યારામાં ત્રણ પોઈન્ટ અઠ્ઠાવન ઇંચ જેટલો વરસાદ. સુરત જિલ્લામાં વરસાદનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. છેલ્લા ચોવીસ કલાકમાં પાંચ ઇંચથી વધુ વરસાદને કારણે સુરત પાણી પાણી. ઉધના, કાપોદ્રા, કતારગામ અને વેસુ સહિતના વિસ્તારો જળબંબાકાર. હવામાન વિભાગની આગાહી વચ્ચે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ. મીંઢોળા, અંબિકા, પૂર્ણા, ઓલન અને ઝાખરી નદીઓમાં ઘોડાપુર. તાપીના એકસઠ અને નવસારીમાં બાવન રસ્તાઓ કરાયા બંધ. તો આપના ધારાસભ્ય ચૈતર વસાવાના રિમાન્ડ નામંજૂર. રાજપીપળા ડિસ્ટ્રિક્ટ કોર્ટે પાંચ દિવસના રિમાન્ડ નામંજૂર કર્યા. હવે આવતીકાલે ચૈતરના વકીલ જામીન અરજી કરશે.